નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું Nileshaartivlogsમાં. મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસની આ અત્યંત પવિત્ર એવી જયા એકાદશી આવતીકાલે એટલે કે ત્રણ ફેબ્રુઆરી અને મંગળવારના દિવસે આવી રહી છે. શાસ્ત્રોમાં આ એકાદશીનું ખૂબ જ મોટું મહત્વ છે. કહેવાય છે કે આ દિવસે જો તમે ભૂલથી પણ એક નાનકડો ઉપાય કરી લો છો તો તમારી પેઢીઓ સુધી ગરીબી આવતી નથી. ભલે તમે આ દિવસે વ્રત કરી શકો કે ન કરી શકો, પણ કાલે તુલસી પાસે જઈને આ ત્રણ ચમત્કારી શબ્દો બોલવાનું ચૂકશો નહીં. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ અને એ ત્રણ શબ્દો જાણીએ તે પહેલા કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીનારાયણ જરૂરથી લખજો અને આવી જ ધાર્મિક માહિતી મેળવવા માટે અત્યારે જ આપણી ચેનલ Nileshaartivlogsને સબસ્ક્રાઇબ કરી દેજો. આવતીકાલે સાંજે સૂર્યાસ્ત પછી તુલસી ક્યારે જઈને ગાયના ઘીનો એક દીવો પ્રગટાવજો. ત્યારબાદ તુલસી માતાની સામે હાથ જોડીને આ ત્રણ ચમત્કારી શબ્દો બોલજો. ઓમ વૃંદાવન્યે સ્વાહા. ધાર્મિક ગ્રંથો મુજબ જે ઘરના આંગણે તુલસીની પૂજા થાય છે અને આ મંત્ર બોલાય છે ત્યાં સાક્ષાત ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો વાસ રહે છે. આ ત્રણ શબ્દો બોલવાથી તમારા અટકેલા કામ પૂરા થશે અને ઘરમાં સુખ સમૃદ્ધિનો વરસાદ થશે. તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે કાલે એકાદશી હોવાથી અમુક નિયમોનું પાલન કરવું જરૂરી છે. પહેલું એ કે કાલે ઘરમાં ભૂલથી પણ ચોખા ન બનાવતા, કારણ કે એકાદશીએ ચોખા ખાવા વર્જિત છે. બીજું એ કે કાલે તુલસી માતાને જળ ન ચડાવવું, કારણ કે માતા તુલસી પોતે ભગવાન વિષ્ણુ માટે નિર્જળા વ્રત રાખતા હોય છે. તમારે માત્ર સાંજે દીવો જ કરવાનો છે. અને ત્રીજું, કાલે મંગળવાર હોવાથી ગાય માતાને ગોળ અને રોટલી ખવડાવજો, જેનાથી હનુમાન દાદાની કૃપા પણ તમને પ્રાપ્ત થશે. તો મિત્રો, કાલે જયા એકાદશીના દિવસે આ નાનો ઉપાય જરૂરથી કરજો અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવજો. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને અન્ય મિત્રો સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં. બોલો જય લક્ષ્મી નારાયણ. Nileshaartivlogsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.